મહેસાણામાં ગુજરાત બજરંગ સેના દ્વારા દાન પુણ્યના પવિત્ર તહેવાર ઉત્તરાયણ નિમિત્તે ગાયોને ઘાસચારો આપવામાં આવ્યો. મહેસાણામાં ગુજરાત બજરંગ સેના દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગાયોને ઘાસચારો આપવામાં આવ્યો. દાન પુણ્યના પવિત્ર તહેવાર ઉત્તરાયણ નિમિત્તે ગુજરાત બજરંગ સેના દ્વારા મહેસાણા ટીબી રોડ વિસ્તાર સહિત જિલ્લામાં જુદા જુદા સ્થળે ઘાસચારા વિતરણ કરવામાં આવ્યું. ગુજરાત બજરંગ સેના દ્વારા કેટલાક વર્ષોથી ગાયોને ઘાસચારા સહિત ધાબળા વિતરણની સેવાકીય કામગીરી કરવામાં આવી રહી છે. ગુજરાત બજરંગ સેના પ્રદેશ અધ્યક્ષ દિનેશભાઈ હવેલી, ગુજરાત પ્રદેશ મહામંત્રી વિકાસભાઈ ચૌધરી સહિતની ટીમ દ્વારા તન, મન અને ધનના સહયોગથી ઘાસચારાના વિતરણને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.
હા, મારું નામ દિનેશજી નાનાજી ઠાકોર. મારું પદ બજરંગ સેના અધ્યક્ષ હું ગુજરાત. અને મેં આજે અમારો પ્રોગ્રામ એક જ હતો કે ગાયના માટે ઉત્તરાયણ નિમિત્તે એમના મતલબ કે સૂકા ચારો, લાડુ, એનો અમારો પ્રોગ્રામ હતો. આખા મહેસાણા જિલ્લાની અંદર અમે આ પ્રોગ્રામ કર્યો છે.
મારો પરિચય બજરંગ સેનામાં ચૌધરી વિકાસભાઈ રામજીભાઈ, ગામ વાસણા, ગુજરાત પ્રદેશ મહામંત્રી ગૌરક્ષક તરીકે બજરંગ સેનામાં હું કાર્ય કરું છું. આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘાસચારાનું આયોજન કરવામાં આવેલું હતું, ત્યારે મહેસાણા શહેરમાં બધી જગ્યાએ અમે ફરી ફરીને ઘાસ વેચાણ કર્યું છે. જ્યાં જ્યાં ગાય રખડતી મળી અથવા કોઈ જગ્યા પર છે ત્યાં બધા અમે ઘાસચારાનું વિતરણ કર્યું છે. અને અમારી બજરંગ સેના દિનભા હવેલીના નેતૃત્વમાં આવું કાર્ય કરતી રહેશે. જ્યારે જ્યારે ગાયો માટે જરૂર પડશે ત્યારે અમારી બજરંગ સેના અને અમે ખડે પગે ઊભા રહીશું.
ગાયો સિવાયની સેવા સિવાય બીજી કોઈ સેવાકીય કાર્યમાં?
બીજા સેવામાં કાર્યમાં વચ્ચે ધાબળાનું પણ વિતરણ કરેલું હતું. અને જ્યારે જ્યારે અમને ખબર પડશે કે મહેસાણામાં જરૂરિયાત છે અને જરૂરિયાત પડશે ત્યારે અમારી સેના કોઈ પણ કાર્યમાં ઊભી રહેશે અને અમારી સેના ખડે પગે ગાયો માટે રહેશે ઊભી.